નર્મદા કિનારાની જમીનોમાંથી નદીના ચાલુ પ્રવાહ તથા પટમાંથી મોટા પાયે ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે. રેતી ખનન થયા બાદ ઓવરલોડ તેમજ નદીના ચાલુ પ્રવાહમાંથી ઉછેલાયેલી રેતી ભરીને પાણી નીતળતા ચાલતી ટ્રકો ઉમલ્લા ખાતેથી બજારમાંથી પસાર થાય છે. એ ટ્રકોના કારણે છેલ્લા ચાર દિવસથી પાણીના લાઇનમાં ભંગાણ પડ્યું છે. ચાર દિવસથી ઉમલ્લાના ગ્રામજનો પાણી માટે હાલાકી ભોગવી રહ્યા છે. તાલુકા પંચાયતના સદસ્ય ભાર્ગવ પટેલે આ બાબતે આંદોલન કરવાની ચીમકી આપી હતી. તેમણે કહ્યું કે ઓવરલોડ રેતીના વહનથી ટ્રકોના કારણે પાઇપલાઇનમાં છેલ્લા ચાર દિવસથી પાણીનું ભંગાણ પડ્યું છે. ગામની પ્રજા પાણી માટે વલખા મારી રહી છે. ઉમલ્લા ગામમાંથી રોયલ્ટી વગર તથા ઓવરલોડ વાહનો, રેતીના વાહનો ચાલી રહ્યા છે, જેના કારણે અવારનવાર ગ્રામ પંચાયતની પાણીની લાઈનો પણ ફાટી જાય છે, અકસ્માતો થાય છે અને સ્થાનિકોને વ્યાપાર ધંધા માટે પણ અવિરત ચાલતી ટ્રકોના કારણે સમસ્યા પણ ઊભી થાય છે. જો એ તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો મોટા પાયે આંદોલન કરવાની ચીમકી ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય ભાર્ગવ પટેલે ઉચ્ચારી હતી.
હું તાલુકા પંચાયતનો સભ્ય છું. અમારા ગામમાં લગભગ અઠવાડિયાથી એવી પરિસ્થિતિ સર્જાય છે કે ઓવરલોડ જે રેતીના વાહનો જે છે, અમારી ગ્રામ્ય કક્ષાના રસ્તા ઉપર જઈ અને લાઇનના મોટા પાયે ભંગાણ થયેલું છે. તો એ લાઇન ક્યાં જ ફાટલી છે એ અત્યાર સુધી પણ મળી નથી અને ત્રણ ચાર દિવસથી લોકો પાણી વગર ઊભેલા છે, વગર પાણી. અને લોકો તમે જોઈ રહ્યા, પેલા જગ ભરીને પણ હમણાં જગ ભરવા જાય છે. અને આ હાઈવા કાયદેસર અમારા ગ્રામ્ય કક્ષાના રોડ પરથી બંધ થવા જોઈએ. ઓવરલોડ હાઈવા જે બે નંબરી ચાલે છે, વગર રોયલ્ટી પણ ચાલે છે. રાત્રે તમે ચેક કરશો તો તમને ખબર પડશે, વગર રોયલ્ટીના પણ હાઈવા ચાલે છે. જો આ હાઈવા બંધ નહીં થાય તો મોટા પાયે આંદોલન કરવાની ગ્રામજનોની આ મૂળમાં છે.